અને પોલીસ નીચે ઊભો હોય, રાતે કોઈ વાહન વાળા નીકળે ને રોકે, અહીંયા આવ, દારૂ પીતો છે કે ના? પોલીસને કે આનું મોટું હોય. હા, તો સવાર સુધી પોલીસને મોટા જ ફૂંકવાના. એક પોલીસે તો રાજીનામું લખીને મોકલું ગૃહ પ્રધાનને કે મારે વળતર નથી જોતું, રાજીનામું પાસ કરવા વિનંતી. એક તો મને એલર્જી ના સવારમાં સવાર સુધી કોકના મોટા ફૂંકીને શરદી મટતી નથી, ટપક પદ્ધતિ થઈ ગયું નાકમાં. તે પછી અહીંયા ગાંધીનગરમાં મિટિંગ થઈ કે એની વાત સાચી છે. પછી કે હવે કાચની ભૂંગળીયું કાઢો, મોટા નહીં ફૂંકવાના. હા, તમને એમ લાગે આને નશો કર્યો છે, કાચની ભૂંગળીમાં ફૂંક મરાવો ને લાલ લાઈટ થાય. પીએસઆઈ ઊભા હતા ને એમાં મેટાડોર વાળો નીકળ્યો, અહીંયા ગયો, દારૂ પીતો. અરે સાહેબ, એ કે પાણી પીવાનો ટાઈમ નથી, દારૂ કઈ પીતા હોય? મારા ભૂંગળીમાં ફૂંક કેમ કે પીતો હોય તો આમાં લાલ લાઈટ થાય. તે ટેમ્પા વાળો કે સાહેબ અમે.